નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ દસ સાત બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી છવ્વીસો પચાસ. પછી છે ઈસબગુલ, જે છે અઢારસોથી ચોવીસો એકસઠ અને તલ સફેદ, જે છે બારસો એકસઠથી બે હજાર અગિયાર. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો પચીસથી બારસો એકાણું. જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે એકતાલીસો એકત્રીસ. પછી છે મેથી, જે છે પાંચસો પચાસથી એક હજાર અગિયાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે આઠસો એકથી ચૌદસો વીસ. પછી છે સુવા, જે છે નવસો પાસઠથી પંદરસો પિસ્તાલીસ. અને છેલ્લે વરિયાળી, જે છે એક હજાર બત્રીસથી ત્રણ હજાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.